ઉનાળાની ગરમી માટે સ્પેશિયલ બદામ કુલ્ફીની રેસીપી લઈને આવી છું, જે ઘરની સામગ્રીથી બની જાય છે. અને હા, બજાર કરતાં તમે બાળકોને ઘરે જ બનાવી આપો, જેથી એકદમ હેલ્ધી રહેશે. તો સૌથી પહેલાં ફૂલ ફેટવાળું એક લીટર દૂધ લીધું છે અને કઢાઈમાં ગરમ કરવા મૂકી દીધું છે. હવે દૂધ આપણે આની અંદરથી લગભગ વન ફોર્થ કપ જેટલું દૂધ કાઢી લેવાનું છે. તો એક બાઉલમાં હું લઈ લઈશ. હવે દૂધને સરસ ગરમ થવા દઈશું. દૂધ આ રીતે ગરમ થવા આવે એટલે એક ચમચી આ રીતે કેસરના તાંતણા એડ કરી દેવાના છે. એનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો કેસર અને બદામનો ફ્લેવરવાળી આપણે kulfi બનાવવાના છે. હવે આપણે આગળ વીસ નંગ બદામને ચાર કલાક પહેલાં પલાળી રાખી હતી, પલળી ગઈ છે. હવે આપણે એને ક્રશ કરવાની છે. તો પાણી કાઢી અને બધી બદામ આ રીતે મિક્સરમાં એડ કરી દેવાની છે. તો અહીં આગળ હવે આપણે એની અંદર જે દૂધ કાઢીને રાખેલું હતું તે ઉમેરી દઈશું અને એકદમ સરસ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે મેં ક્રશ કરી લીધું છે. તો આપણી આ બદામની પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતની રાખવાની છે. હવે આપણે એક નાના બાઉલની અંદર બે મોટી ચમચી એટલો કસ્ટર્ડ પાવડર લીધો છે, જે વેનીલા ફ્લેવરનો આવે છે, તે લેવાનો છે. એની અંદર આપણે દૂધ ઉમેરી દઈશું. થોડું ગરમ દૂધ જ એમાંથી લઈ લીધું હતું, તમે ઠંડુ દૂધ પણ ઉમેરી શકો છો. તો અહીં આગળ લગભગ ત્રણ ચમચી જેટલું જે કઢાઈમાં દૂધ ગરમ કરવા મૂક્યું હતું એમાંથી જ આપણે દૂધ લઈ લીધું છે અને એકદમ સરસ રીતે એને સ્લરી તૈયાર કરી છે. અહીંયા આગળ દૂધ એકદમ સરખી રીતે ઉકળવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ તો છે ને એકદમ સરસ દૂધ ઉકળવા માંડ્યું છે. જે બદામની પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે તે બધી જ આની અંદર ઉમેરી દેવાની છે. મિક્સરમાં આ રીતે થોડુંક દૂધ નાખીને બધું હલાવી અને પાછું અંદર રેડી દેવાનું છે અને ફરીથી આની અંદર મિક્સ કરી દેવાનું છે. એટલે સરસ બદામ આની અંદર દૂધની અંદર ભેળવાઈ જશે અને એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે અહીંયા આગળ સરસ દૂધ ઉકળી ગયું છે. લગભગ મેં પાંચ મિનિટ જેવું એને ઉકળવા દીધું હતું. તો અહીંયા આગળ કસ્ટર્ડ પાવડરનું જે આપણે મિલ્ક તૈયાર કરીને રાખ્યું છે તે પણ આ રીતે ઉમેરવાનું છે અને હલાવતું રહેવાનું છે, જેથી એના લમ્સ ના પડે અને એનાથી ગાઢું એકદમ થઈ જશે. એટલા માટે આપણે કસ્ટર્ડ પાવડર ઉમેર્યું છે. બધું જ અહીંયા આગળ સરખી રીતે મિક્સ કરવાનું છે. ગેસની આંચ એકદમ સ્લો કરી છ મોટી ચમચી આગળ ખાંડ ઉમેરી દેવાની છે. ખાંડ ઉમેરી ગયા પછી પણ આપણે એને સતત હલાવતું રહેવાનું છે, જેથી નીચે ચોંટે નહીં અને એકદમ સરસ દૂધને ઉકળવા દેવાનું છે. તો અહીંયા આગળ દૂધ ઉકળી અને એકદમ ઠંડુ થઈ ગયું છે, એકદમ ક્રીમી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો બસ આપણું આ કુલ્ફીના મોલ્ડ માટે તૈયાર થઈ ગયું છે. એકદમ ઠંડુ થઈ જાય પછી આ રીતે તમારે બદામની થોડી કતરણ, બદામ અને પિસ્તાની કતરણ આ રીતે kulfi મોલ્ડમાં એડ કરી દેવાની છે. જ્યારે તમે kulfi ખાશો ને તો મોઢામાં બાઇટ આવશે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને ઘરના નાનાથી લઈને મોટા લોકોને પણ આ ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો તમારે kulfi મોલ્ડમાં સેટ કરી લેવાનું છે. જો kulfi મોલ્ડ ના હોય તો તમે કોઈપણ પેપર કપમાં પણ સેટ કરી શકો છો. તો અહીંયા આગળ હું બધા જ kulfi મોલ્ડ તૈયાર કરી લઈશ, તમે જોઈ શકો છો. હવે આ રીતે તમારે કટ કરીને ફોઇલ પેપર કરી લેવાનું છે, જેથી બરફના ક્રિસ્ટલ ના થાય અને તમારી kulfi એકદમ ક્રીમી લાગે ખાવામાં, એટલા માટે અહીં આગળ આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. ત્યાર પછી જે સ્ટીક આવે તે તમારે લગાવી લેવાની છે. અહીંયા આગળ હું ઢાંકણા છે તો લગાડી દઈશ, ના હોય તો તમે ડાયરેક્ટ પણ એને થોડીક ફ્રીઝ થઈ જાય પછી તમે સ્ટીક લગાવી શકો છો થોડીક વાર રહીને.
બધી સ્ટીક લાગી, kulfi તૈયાર છે મોલ્ડમાં સેટ થવા માટે અને પાંચ કલાક એને ઓવરનાઇટ તમારે ફ્રીઝરમાં કરી દેવાની છે. હવે એને અનમોલ્ડ કરીશું આ રીતે થોડુંક પાણીમાં નાખીને, એટલે ઇઝીથી આ નીકળી જાય. તો આપણી આ ઘરે જ એકદમ સરળતાથી બની જાય એવી kulfi બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આ રેસીપી સારી લાગી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાળકોને તો ખાસ બનાવી આપજો. ઉનાળાની ગરમી માટે બાળકોને ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો રેસીપીને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.